શુભમ. હું નિકિતા ત્રિવેદી CosmoGuru ટીવી પર આપનું સ્વાગત કરું છું. દસ એપ્રિલ બે હજાર પચીસ ગુરુવારનો દિવસ છે. આજનું પંચાંગ જોઈએ તો શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ છે, ચૈત્ર મહિનો છે, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે, કૌલવ કરણ અને વૃદ્ધિ યોગ છે. આજે ચંદ્ર સિંહ રાશિમાં રહેવાના છે. સાંજે સાત પછી ચંદ્ર કન્યામાં જવાના છે. આ હતું પંચાંગ. હવે જોઈએ દૈનિક રાશિ ભવિષ્ય બધી જ રાશિઓ માટે. પ્રથમ જોઈએ મેષ રાશિ વિશે. તો મેષ રાશિના જાતકો માટે તમારું આજે કેરિયર, ફાઇનાન્સ અને હેલ્થ, સોશિયલ પણ બધું જ પચાસ ટકાના ગ્રાફ ઉપર છે. બધા જ બાબતો માટે આજે તમારો સામાન્ય દિવસ રહેવાનો છે. લવ બાબતે, તમારા કુટુંબ બાબતે, તમારા કલીગ બાબતે, તમારા નજીકના માણસો સાથે આજનો દિવસ તમારો સારો જવાનો છે. તમારા પ્રયત્નો દ્વારા તમે આખો જ દિવસ દરેક ક્ષેત્રમાં સારી રીતે કામ કરી શકશો. આજનો દિવસ સામાન્ય રહેશે. બીજી જોઈએ વૃષભ રાશિ. તો આજે તમારું હેલ્થ અને સોશિયલનો ગ્રાફ ઘણો નીચો છે. હેલ્થમાં પ્રોબ્લેમ જણાય તો તુરંત જ ડૉક્ટર પાસે જવું તમારા માટે હિતાવહ રહેશે. કુટુંબિક બાબતોમાં કે તમારા કલીગના નજીકના બાબતો કે જે તમારી સાથે કામ કરતા નજીકના વ્યક્તિ છે તેમની સાથે કોઈ તકરાર કરવી નહીં. ઘરમાં પણ તકરાર કરવી નહીં. તમારા પતિ પત્ની સાથે કે તમારા લવ વન સાથે તકરાર તમને આજે નુકસાન આપી શકે છે. એ બધું જ નુકસાન તમને પછી ફાઇનાન્સમાં દેખાશે. કેરિયર બાબતે પણ આજે સામાન્ય દિવસ છે. ઓવરઓલ તમારો સામાન્ય કરતાં પણ થોડોક ઓછો સારો દિવસ હોવાથી આજના દિવસમાં ધ્યાન રાખીને ચાલવું જોઈએ તમારે. આગળની રાશિ મિથુન રાશિના જાતકો, આપના વિશે વાત કરીએ તો ફાઇનાન્સનો ગ્રાફ બહુ ઓછો દેખાઈ રહ્યો છે, જેથી કરીને તમારે આજે કોઈ મોટા રોકાણમાં ઝંપલાવું નહીં. એની સીધી અસર કેરિયર પર પડશે. તમારા કામકાજના ક્ષેત્રમાં તમને તકલીફ ઊભી થઈ શકે છે. તમારા નજીકના કાર્યસ્થળના મિત્રો તમને નુકસાન પહોંચાડી શકે તેમ છે. હેલ્થ વાઇઝ પણ તકલીફ ઊભી થશે, કારણ કે કામના ક્ષેત્રની તકલીફો તમારી હેલ્થ હેલ્થ ઉપર દેખાશે. અને સોશિયલમાં પણ સામાન્ય દિવસ જવાનો છે. આ બધાને જો તમારે કવર કરવું હોય તો તમારા નજીકના મિત્રો, તમારા પતિ પત્ની કે તમારા લવ વન્સ કે માતા પિતા સાથે ખુશીનો સમય વિતાવી શકો છો, જેથી કરીને આખા દિવસનો થાક ઉતરશે અને બાકીના બધા ક્ષેત્રોમાં બેલેન્સ જળવાઈ રહેશે.
હવે જોઈએ કર્ક રાશિના જાતકો આપના માટે તો કાર્યક્ષેત્રની જગ્યા પર આજે તમને અનુકૂળતા જણાશે નહીં, તમારું મન કામમાં લાગશે નહીં, એના કારણે તમારો હેલ્થ ઉપર પણ અસર થોડીક દેખાશે. તમારા કામકાજમાં તમારા ઉપરી અધિકારીની દાટ તમને મળી શકે તેમ છે. ફાઇનાન્સ બાબતની વાત કરીએ તો આજે કોઈ જ એવા રોકાણ ના કરવા જેથી કરીને નુકસાનની ભીતિ હોય. સામાજિક કાર્યોમાં આજે તમે થોડાક આળસુ થશો એવું જણાઈ રહ્યું છે. બાકી તમારા પતિ પત્ની આજે તમારી લાગણીઓનો સરસ પ્રતિસાદ આપી શકે તેમ છે. તો તમારા નજીકના વ્યક્તિઓ સાથેનું જીવન આજે ખૂબ સુંદર જવાનું છે, જેથી આખા દિવસનો થાક ઉતરી જશે. સિંહ રાશિના જાતકો આપના વિશે જોઈએ તો હેલ્થ, સોશિયલ અને લવ ત્રણેય જગ્યાએ તમારો ગ્રાફ એક સરખો છે. તમારા નજીકના માણસો જેમ કે તમારા પતિ પત્ની હોય, કુટુંબીજનો હોય, મમ્મી પપ્પા હોય, ભાઈ બહેન, બધાની સાથે આજનો દિવસ સામાન્ય કરતાં ઘણો સરસ જવાનો છે. સામાજિક રીતે તમે જો કાર્ય કરી રહ્યા હોય તો ત્યાં તમને એક વધુ સારો હોદ્દો મળી શકવાની સંભાવના છે. હેલ્થ આજે તમારી સારી રહેવાની છે. નજીકના માણસોના પ્રેમ વધવાના કારણે, પ્રેમ મળવાના કારણે પ્રેમ વધી શકે છે અને એના કારણે તમારા કામ સારા થઈ શકે છે. ફાઇનાન્સમાં મોટા પાયે ઝંપલાવવું આજે યોગ્ય નથી. કામકાજની જગ્યા પર વાદ વિવાદને ટાળવું જોઈએ. વાદ વિવાદથી તમારી તકલીફો કાર્યક્ષેત્રની જગ્યાએ વધી શકે છે, તો ત્યાં આજે તમારે શાંતિથી અને ધીરજથી કામ કરવું જરૂરી બનશે. કન્યા રાશિના જાતકો તમારી વાત કરીએ તો આજે તમારી હેલ્થનો ગ્રાફ, ફાઇનાન્સનો ગ્રાફ ઘણો નીચો છે. તો આજે મહેરબાની કરીને તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ લાંબી યાત્રા તમારા માટે નુકસાન પુરવાર થઈ શકે છે. એના લીધે તમારા કામકાજના ક્ષેત્ર પર પણ અસર એવી થશે કે તમને આર્થિક નુકસાનની સંભાવના છે. સામાજિક કાર્યમાં કોઈ મોટી મિટિંગ કે એવું કંઈ હોય તો એવું આજે ટાળવું જોઈએ, જેથી કરીને સમાજમાં તમારું નામ ખરડાય નહીં એ બાબતે ધ્યાન રાખવું જોઈએ. નજીકના માણસો જેવા કે તમારા પતિ પત્ની અને તમારા પ્રેમીજન, એ બધાની સાથે આજે સામાન્ય દિવસ જવાનો છે. ઓવરઓલ જોતા જઈએ તો દિવસ પ્રતિકૂળતા બાજુ છે. ખૂબ સાવચેતીથી દિવસ પસાર કરવો. તુલા રાશિના જાતકો તમારી વાત કરીએ તો તમારા કામ ધંધાની જગ્યા પર આજે તમારા ઉપરી અધિકારી તમારી સરાહના કરી શકે છે. જે લોકો ધંધામાં છે, કોઈ મોટા પ્રોજેક્ટ્સ કરી રહ્યા છે, તેમને આજે કોઈ એવી મુલાકાત થવાની કે થવાની છે કે જેના કારણે તમે ફાઇનાન્સમાં ગ્રોથ કરી શકશો. ફાઇનાન્સ બાબતે આજે તમને કોઈ એવી તક મળવાની છે કે જેના કારણે સરસ નફો ભવિષ્યમાં થઈ શકશે.
આ બધાની અસર તમારી હેલ્થ ઉપર થશે અને તમારી હેલ્થ આજે ખૂબ સરસ રહેવાની છે અને જેના કારણે તમે તમારા કાર્યો સરસ રીતે કરી શકશો. અને આ આ જ બધા કારણોના લીધે સોશિયલમાં પણ, કે જે તમે સામાજિક કાર્યો કરી રહ્યા છો એમાં પણ, અને તમારા મધર ફાધર સાથે, તમારા કુટુંબ સાથે, તમારા સમાજમાં તમે ખૂબ સારું પ્રદર્શન આપી શકશો. કોઈ ઉચ્ચ હોદ્દો પણ સમાજમાં મળી શકે તેવી સંભાવના છે. નજીકના સંબંધો આજે ખૂબ સુમેળભર્યા રહેવાના છે. આજનો દિવસ ખૂબ સરસ જશે. વૃશ્ચિક રાશિના જાતકો, આપની વાત કરીએ તો કોસ્મો વાઇબ્સ આજે લગભગ બધા ક્ષેત્રમાં સાઠ ટકા ઉપર છે, તો તમારી હેલ્થ ખૂબ સરસ રહેવાની છે અને હેલ્થના કારણે તમારા કાર્યક્ષેત્રની જગ્યા પર તમે સારું પ્રદર્શન આપી શકશો. તમારા પ્રયત્નોને તમે સારી રીતે ફાઇનલાઇઝ કરી શકશો. સોશિયલમાં જોઈએ તો તમારા સામાજિક કાર્ય, કુટુંબીજનો સાથેનું કામ, તમારા કલીગ સાથેના કામ પણ આજે સુમેળભર્યા વાતાવરણમાં વધુ સારી રીતે પ્રદર્શિત થઈ શકવાના છે. તમારા ઘરમાં પણ મમ્મી પપ્પા સાથે, પતિ પત્ની સાથે કે ભાઈ બહેન સાથે કોસ્મો વાઇબ્સ ખૂબ સારા રિઝલ્ટ આપી રહ્યું છે, એટલે આજનો દિવસ ઘણો સુંદર જશે. ધનુરાશિના જાતકો, આપની વાત હવે કરીશું તો કોસ્મો વાઇબ્સ હેલ્થ બાબતે આજે ઘણા ઓછા દેખાઈ રહ્યા છે, તો તમારે હેલ્થનું ખૂબ ધ્યાન રાખવું. પાણી પીવા બાબતે વધુ ધ્યાન રાખવું અને બહારનું ખાવું નહીં. સોશિયલ બાબતે અને લવ બાબતે, તમારા કુટુંબીજનો બાબતે, તમારા પ્રેમ બાબતે આજે કોસ્મો વાઇબ્સ મધ્યમ કરતાં થોડા સારા જણાઈ રહ્યા છે. એ બધાની અસર તમારું ઘરનું વાતાવરણ સુમેળભર્યું રહી શકે છે. કેરિયર અને ફાઇનાન્સ બાબતેના વાઇબ્સ જોઈએ તો થોડાક ઓછા છે. તમારું કરેલું કાર્ય આજે વિલંબિત થઈ શકે છે. તમારા ઉપરી અધિકારી આજે તમને દાંટ પણ આપી શકે છે, પણ તમારે તમારું કાર્ય ચાલુ રાખવાનું છે વિના અટકાએ. આજનો દિવસ સામાન્ય કરતાં થોડો સારો જઈ શકે છે. મકર રાશિના જાતકો, આપની વાત કરીએ તો કોસ્મો પાવર હેલ્થમાં ઓછો દેખાઈ રહ્યો છે. આજે આળસ અને લાપરવાહી તમને તકલીફ આપી શકે તેમ છે, તો આજે તકલીફ જણાય હેલ્થમાં તો તુરંત ડૉક્ટર પાસે જવું. ફાઇનાન્સ અને કેરિયર બાબતે જોઈએ તો તમારા જે જૂના કાર્યો છે તેને તમારે આગળ ધપાવવા ખૂબ જરૂરી બનશે અને ફાઇનાન્સમાં તમને કોઈ યોગ્ય વ્યક્તિ એવો મળશે કે જેના કારણે તમને નાણાકીય સલાહ મળી રહેશે અને એના કારણે જ તમને ફાયદો ભવિષ્યમાં થશે. સોશિયલ અને લવમાં જોઈએ તો તમારો દિવસ સામાન્ય રહેવાનો છે. કોઈની સાથે ઘરમાં તકરાર કરવી નહીં, કુટુંબીજનોને આજે નારાજ કરવા નહીં, શાંતિથી પ્રેમથી દિવસ પસાર કરી લેવો.
કુંભ રાશિના જાતકો, આપની વાતમાં આજે કોસ્મો વાઇબ્સ એવું જણાવી રહ્યા છે કે તમારો દિવસ થોડોક પ્રતિકૂળતા બાજુ જઈ રહ્યો છે. આળસ અને લાપરવાહીની સાથે સાથે બેદરકારી તમને હેલ્થમાં પ્રોબ્લેમ આપી શકે છે. ફાઇનાન્સમાં ભૂલથી પણ કોઈ મોટા રોકાણ ના કરવા, મોટા પગલાં ના ભરવા, જેથી કરીને નુકસાન ભોગવવું પડે. કેરિયરમાં આજે જેમ કામકાજના ક્ષેત્રમાં, કેરિયરમાં, ધંધામાં જે ચાલે છે તેમ ચાલવા દો. કોઈ જ પ્રકારે મોટા સાહસ ત્યાં પણ કરવા આજે યોગ્ય નથી. સામાજિક દ્રષ્ટિએ તમારું કામકાજ જે જારી રહ્યું છે, સમાજમાં તમે જે કામકાજ કરી રહ્યા છો ત્યાં કોઈ સારું ન્યૂઝ મળી શકે છે, સારું પદ મળી શકે છે અને એના કારણે તમારા ઘરમાં સુમેળભર્યું વાતાવરણ બની શકે છે. તમારા પતિ પત્ની તમને એક સારો અને પ્રેમભર્યો પ્રતિસાદ આજે આપી શકે તેમ છે. આજનો દિવસ આમ જોવા જઈએ તો ખૂબ જ સરળતાભર્યો અને સુંદર છે, જો તમે પ્રેમથી સારી રીતે દિવસ પસાર કરો તો. છેલ્લી રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિના જાતકો, આપના માટે આજે કોઈ સરકારી કે ખાતાકીય કામની મુશ્કેલીઓ હશે, એ મુશ્કેલીઓ તો રહેવાની છે, પણ તમારા કામના લીધે એ મુશ્કેલીઓ ભવિષ્યમાં સો ટકા દૂર થશે. તો તમારે એ બાબતનું કામ ચાલુ રાખવું જોઈએ અને એના કારણે ભવિષ્યમાં ફાઇનાન્સમાં પણ તમારો સુધાર જોવા મળશે. તમારી નાણાકીય બાબતો જે અટવાઈ રહી છે, નાણાકીય બાબતોના કારણે નાણાં અટવાઈ રહ્યા છે, એમાં પણ સુધાર જણાશે. કામકાજના ક્ષેત્રમાં કે ધંધાના જગ્યા પર તમારા પાર્ટનર સાથે કોઈ વાદ વિવાદમાં આજે ના ઉતરવું, આજે શાંતિ જાળવવી. હેલ્થ આજે થોડી ડામાડોળ જણાઈ રહી છે, પાણી વધુ પીવા પર ધ્યાન આપવું. સામાજિક ક્ષેત્રે તમને આજે સારું એવું માન સન્માન મળી શકે એમ છે. કુટુંબમાં, ઘરમાં, પરિવારમાં મમ્મી પપ્પાને આજે સારો સમય આપવો, જેથી કરીને મમ્મી પપ્પાનો પ્રેમ પામી શકશો. આજનો દિવસ ઉત્તમતા તરફ જઈ રહ્યો છે. આ હતું દસ એપ્રિલનું દૈનિક રાશિ ભવિષ્ય. આપને મારો સંપર્ક કરવા માટે W W W dot Cosmoguru dot com પર આપ સંપર્ક કરી શકો છો. શુભમ.